જસદણના ગોડલાધાર સીમમાં ચેકડેમમાં ગેરરીતિની રાવ ઉઠવા પામી છે. ગામના નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કુવાના તળ ઊંચા આવે તે માટે ચેકડેમ બની રહ્યો છે. રૂપિયા 4 કરોડના ખર્ચે ચેકડેમ બનાવવામાં આવી રહ્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે.
કામ નકર કેવું હોવું જોઈએ, આરસીસીનું કામ બધું રેડી હોવું જોઈએ. જો આ ચોખ્ખા કાંકરા કર્યા કળાય છે તો ખેડૂત રજૂઆત અમે ન કરીએ તો બીજું તો કોણ કરવાનું? બીજાને કોઈને દુખાવો નથી, ગામને દુખાવો નથી, કોઈને દુખાવો નથી. દુખાવો અમને એક તકલીફ થાય છે કે અમારે કાલે સવારે આ તૂટ્યું તો અમારી જમીનની જોખમ છે, બરોબર? આમાં બીજા કોઈને ગામને ને કોઈને વાંધો નથી, અમને ખેડૂતને તકલીફ છે કે અમારે કામ સારું હોવું જોઈએ એમ.
કોઈ આવીને મને પ્રૂફ બતાવે. આપણે કોઈ એમાં કોઈ લોટ પાણી કાંકરા કરતા નથી. આપણે કાયદેસર લીગલી જે આવે છે એ રીતે આપણે નાખીએ છીએ સિમેન્ટ. કાયદેસર 20 નાખીએ છીએ ને મોટામાં 20 ને નાનામાં 12 નાખીએ છીએ. લીગલી જે સીએમ પ્રમાણે આવતું હોય એ આપણે કામ કરીએ છીએ. અહીંયાના જે સનાભાઈ કરીને છે એ અમને અહીંયા પાણી પાવા માટે પણ પાઇપો ફેંકી દે. કામ કરતા હોય તો સવાર પડે તો રાતે સાંજ પડે એટલે કે ભાઈ કામ ચાલુ રાખો ને સવાર પડે એટલે કે કામ બંધ કરી નાખો. એટલે અમારે શું આ જ કરવાની વસ્તુ, રોજે રોજ આ જ વસ્તુ થાય છે. પાણી સવારે મારતા તો પાણી ફેંકી દીધી પાઇપ અમારી લઈને છોકરાએ.
કામ નકર કેવું હોવું જોઈએ, આરસીસીનું કામ બધું રેડી હોવું જોઈએ. જો આ ચોખ્ખા કાંકરા કર્યા કળાય છે તો ખેડૂત રજૂઆત અમે ન કરીએ તો બીજું તો કોણ કરવાનું? બીજાને કોઈને દુખાવો નથી, ગામને દુખાવો નથી, કોઈને દુખાવો.